અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે મેજર ધ્યાનચંદની જન્મજયંતિની નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવણીનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોડાસાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મોડાસા નગરપાલિકા અને પોલીસ ટીમો વચ્ચે સ્પર્ધાઓ યોજાઈ હતી. આ પ્રસંગે રમતગમતના ક્ષેત્રે મેજર ધ્યાનચંદના અમૂલ્ય યોગદાનને યાદ કરવામાં આવ્યું. તેમની પ્રેરણાદાયી કારકિર્દી અને હોકીની રમતમાં ભારતને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવનાર તેમના પ્રયાસોની સરાહના કરવામાં આવી. કાર્યક્રમમાં રમતવીરો, કોચો, વિદ્યાર્થીઓ અને અન્ય ગણમાન્ય વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
ભારતીય ટીમના હોકીના કેપ્ટન અને જેને હોકીના જાદુગર તરીકે આપણે ઓળખીએ છીએ, આ મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય રમતગમત દિવસનું આયોજન કરવામાં આવેલ છે. જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં ત્રણ દિવસના આયોજનો કરેલ છે. ગઈકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે અરવલ્લી જિલ્લાની સમગ્ર શાળાઓની અંદર રમતગમતની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ હતું. આજે અરવલ્લી જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસની ટીમ અને નગરપાલિકાની ટીમ આ બંનેએ સાથે મળીને લીંબુ ચમચી, રસ્સા ખેંચ, વોલીબોલ, સંગીત ખુરશી જેવી વિવિધ રમતો રમેલ છે. અને આવતીકાલે અરવલ્લી જિલ્લામાં મોડાસા નગરપાલિકા ખાતે ઓધારી તળાવથી શરૂ કરી અને ગાય સર્કલથી લઈ માલપુર ચોકડીથી ફરીથી ઓધારી તળાવ એમ લગભગ દસથી અગિયાર કિલોમીટરની એક સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ છે. મુખ્યત્વે જ્યારે આપણો દેશ ઓલિમ્પિક્સની તૈયારી કરી રહ્યો છે, જ્યારે કોમનવેલ્થ માટે પણ આપણે બિડિંગ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર જિલ્લાના, સમગ્ર રાજ્યના અને સમગ્ર દેશના લોકો રમતગમત પ્રત્યે જાગૃત થાય. માનનીય વડાપ્રધાનશ્રીનું જે કાર્યક્રમ છે, જે મેદસ્વીતા મુક્ત ભારત બને, એ જો આપણે એને સફળ કરવા માંગતા હોય તો રમતગમતનો એમાં મુખ્ય હિસ્સો રહે છે. રમતગમતને કારણે આપણો જે શારીરિક અને માનસિક વિકાસ થાય છે એ લોકો સમજે અને રમતમાં દિલથી અને ખંતથી ભાગ લે અને પોતાનું શરીર તંદુરસ્ત રાખે, એ જ આશય સાથે આ રમતગમતનું આયોજન થયેલ છે. આવતીકાલની સાયકલ રેલીમાં મોડાસાના તમામ નાગરિકો પણ આમાં ઉત્સાહભેર ભાગ લે એવી અમારી વિનંતી છે. Thank you.
Amit Upadhyay સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.